તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, રેશન કાર્ડ ઈ કેવાયસીની સમય મર્યાદા નજીક આવી રહી છે, ફટાફટ કરી લેજો આ કામ, નહીંતર નહીં મળે ઘઉં ચોખા. રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર છે. એક મોટો વર્ગના અંત્યોદય યોજના દ્વારા મફત રાશનનો લાભ લઈ રહ્યા છો. જો તમે પણ તેના લાભાર્થી છો તો તમારે આ સમાચાર માટેના ઉપયોગી થઈ શકે છે. વાસ્તવમાં રેશન કાર્ડ ઈ કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, તેના સમય મર્યાદા પણ નજીક આવી રહી છે. રેશન કાર્ડ ઈ કેવાયસીની છેલ્લી તારીખની વાત કરીએ. રેશન કાર્ડ ઈ કેવાયસી મેળવવાની પ્રક્રિયા ચાલુ રહી છે. જે રેશન કાર્ડ ધારકોએ આજ સુધી આ કામ કર્યું નથી તેઓ જલ્દીથી પૂર્ણ કરી લે, અન્યથા રેશનમાં મળતો લાભ બંધ થઈ જશે. ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે. વધારવામાં આવેલી ડેડલાઇનની વાત કરીએ. અગાઉ ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ 31 સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી હતી, જેને વધારીને 31 નવેમ્બર કરવામાં આવી હતી. આ પછી તેને 31 ડિસેમ્બર લંબાવવામાં આવી છે. મફત રાશન મળતું થશે બંધ. રેશન કાર્ડ ધારકો માટે હજુ પૂરતો સમય બાકી. આવી સ્થિતિમાં મર્યાદા સુધી કેવાયસી કરાવો. જો તમે આમ નહીં કરો તો તમને મળતું મફત ઘઉં ચોખા બંધ થઈ જશે. Ration card e KYC. Ration card e KYC એટલે કે તમારા ગ્રાહકને જાણો. આવું કરવા પાછળનું કારણ રેશન કાર્ડ ધારકોને ઓળખ ચકાસવાનું અને નકલી રેશન કાર્ડ નાબૂદ કરવાનું છે. કેમ જરૂરી છે ઈ કેવાયસી? કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાથી માત્ર તેઓને જ ફાયદો થશે જેઓ પાત્રતા ધરાવે છે. જો નકલી રેશન કાર્ડ કોઈના નામે હશે તો તે રદ થઈ શકે છે. જરૂરિયાતમંદ લોકોને લાભ. કેવાયસી રેશન કાર્ડ સેવાઓને પારદર્શી લાવે છે અને તેને રેશન કાર્ડ સેવાઓનો સુધારો થશે. આ યોજનામાં જરૂરિયાતમંદ સુધી પહોંચી રહી કે નહીં તે પણ જાણવાનું છે. ઈ કેવાયસીની પ્રોસેસની વાત કરીએ. તમે ઘરે બેઠા ઓનલાઈન કેવાયસી પણ પૂર્ણ કરી શકો છો. બીજી આ કામ રાશન ડીલર પાસે જઈને પણ કરી શકો છો. આ માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. કેવાયસી કરવા માટે તમારે રેશન કાર્ડ, આધાર કાર્ડ બંને ડોક્યુમેન્ટની જરૂર પડશે. જો તમને કેવાયસી પ્રક્રિયા કોઈપણ સમસ્યા આવતી હોય તો તમે સંબંધિત અધિકારીનો સંપર્ક પણ કરી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.